અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ તેમજ જાફરાબાદ શહેર તેમજ જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. જાફરાબાદ તાલુકાના નાગેશ્રી, ટીંબી, લોર, માણસા, ફાચરિયા, ફીંચડી, સોખડા, દુધાળા, હેમાળ, નવી જીકાદરી, જૂની જીકાદરી, એભળ વળ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. આ ગામડાઓમાં ધોધમાર વરસાદથી બજારમાં નદીઓ માફક પાણી વહેતા થયા. નાગેશ્રી ગામના સરપંચ નરેન્દ્રભાઈ વરુએ આ બાબતે વિગતો આપતા જણાવ્યું, સ્થાનિક નદીઓમાં ઘોડાપુર આવ્યા, ખેડૂતોના પાકમાં ભારે નુકસાન. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
નાગેશ્રી અને આસપાસના વિસ્તારમાં ખૂબ જ વરસાદ પડ્યો છે. રાયડી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને લોકોને ખૂબ જ મુશ્કેલી પડી છે. નાગેશ્રીના પ્લોટ વિસ્તાર, વચલીપાતી, રામાપીર આસપાસનો વિસ્તાર, એમાં ખૂબ જ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને નદીમાં પણ બે કાંઠે ખૂબ જ પાણી આવી ગયું છે, જેથી જૂના વિસ્તાર છે ખાસ કરીને ત્યાંના લોકો સંપર્ક વિહોણા થયા છે. તો સંપર્ક થતાં એવું માલુમ પડ્યું છે કે આસપાસના જે ઘરો છે છે સલામત ત્યાં ટ્રાન્સફર થઈ ગયા છે અને એને ખાવા ખોરાકી ત્યાં પૂરતી થઈ ગઈ છે અને એ રીતની સુવિધા કરી લીધી છે. અને આ બાબતે ધારાસભ્યશ્રી સાથે વાત થઈ છે, તો રેસ્ક્યુ ટીમ જે છે એની પણ મદદ અમને ચોક્કસ મળશે, જરૂર લાગશે ત્યારે. તો હાલ થોડો વરસાદ પહેલા કરતાં ધીમો થયો છે અને એવી આગળ પણ આગાહી છે કે ખૂબ જ અતિભારે વરસાદ પડી શકે તેમ છે, તો તેના માટે ધ્યાને જે લેવા પડે એ બાબતો લીધેલી છે. અને પાકોને ખૂબ જ નુકસાન થયું છે, કપાસને ખૂબ જ નુકસાન થયું છે અને જેમણે કપાસ વીણાઈ ગયેલો હતો એમના ખેતરમાં ખૂબ જ ઝાઝો કપાસ પડે એવા એવા ઝાઝા ખેડૂતો જે છે એમનું નુકસાન પાત્ર જે થયા છે અને લગભગ કપાસ તમામ નાશ પામ્યો છે. માંડવીમાં કપાસ કરતાં પણ વધારે નુકસાન થયું છે. એટલે આમ જોઈએ તો લગભગ જે પાક છે બધો જ એ તમામ ખેડૂતોનો નાશ પામ્યો છે અને અત્યારે પણ ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે. ધારાસભ્યશ્રીની અને રેસ્ક્યુ ટીમ જે એસડીએમ કચેરી, પ્રાંત કચેરી રાજુલા છે એમના તરફ અમને મદદની માહિતી આપવામાં આવી છે કે જે કાંઈ મદદની જરૂર પડે તો ચોક્કસ અમને જાણ કરશો. પણ અત્યારે તો ખાસ કરીને વરસાદ બંધ રહે તો સૌને ફાયદો થાય એવું છે અને પાકોને તો ખેડૂતોને ખૂબ જ અત્યારે નુકસાન થયું છે અને ખાસ કરીને ખેડૂતોની સ્થિતિ આ વરસાદને લીધે કફોડી થઈ ગઈ છે. તો યોગ્ય વળતર મળે એ બાબતમાં એવો અમારો વિશ્વાસ છે કે ચોક્કસ સરકાર વિચારશે. અને જે રાયડી ડેમ જે છે એના ઉપર અમારું ધ્યાન સતત કેન્દ્રિત રહેતું હોય છે, કારણ કે જેમ રાયડી ડેમમાં પાણીનો વધારો થતો જાય એમ નાગેશ્રી ગામને નુકસાનકારક છે. એટલે એના માટે અત્યારે પાંચ દરવાજા ખોલેલા છે, પણ આગળ જતા વરસાદ એવું લાગે છે કે ધીમો પડશે તો પછી એમાં ફેરફાર કરીને પાણીનો પ્રવાહ ઓછો થાય નાગેશ્રી ગામ તરફ એવા પ્રયત્ન કરવામાં આવશે. ધન્યવાદ.